તળાજા પંથકમાં દાઠા પોલીસે રેડ પાડી લીલા ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો. મહુવા તાલુકામાં દરરોજ લીલા ગાંજાનું વાવેતર ઝડપાઈ રહ્યું છે, ત્યારે આજે તળાજા પંથકમાં લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું. મહુવા ડીવાયએસપી અંશુલ જૈનના માર્ગદર્શન મુજબ દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીએસ મકવાણા સહિતને બાતમી મળેલ કે ખારડી ગામના એક ખેડૂતની વાડીમાં શેરડીની આડમાં લીલા ગાંજાનું વાવેતર કરેલ છે. બાતમીના આધારે દાઠા પીએસઆઈ સીએસ મકવાણા સહિત ટીમ દોડી જઈ રેડ પાડી હતી. ડીવાયએસપી અંશુલ જૈન સહિત પોલીસ કાફલો ખારડી ગામે દોડી ગયો હતો. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, તળાજા તાલુકાના અને દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા ખારડી ગામે કોદયા ગામની સીમ નજીક આવેલ વાડી વિસ્તારમાં લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું હતું. શેરડીના વાડ અને કપાસની આડમાં લીલા ગાંજાનું વાવેતર કરાયું હતું. મહુવા ડીવાયએસપીની સૂચન માર્ગદર્શન મુજબ દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીએસ મકવાણા સહિત સ્ટાફે ખારડી ગામે રેડ પાડી. પાસુ માલાભાઈ ભમ્મર, ઉમ્ર વર્ષ 24, ધંધો પાણીના પ્લાન્ટનો, ગામ ખારડી, તાલુકો તળાજા, કોદયા ગામનો સીમાડો ને લીલા ગાંજાના છોડ નંગ 6, વજન 15 કિલો 200 ગ્રામ, મોબાઈલ સહિત કુલ કિંમત 79,100ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી દાઠા પોલીસ સ્ટેશન લાવી અલગ અલગ ગુન્હાઓ નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. આ કામગીરીમાં મહુવા DYSP, Talaja PI PL Dhama, Datha PSI CS Makwana, Digvijaysinh, Ashwinbhai, Hiteshbhai, Baldevbhai, Raghuvirsinh સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
તળાજા તાલુકાના બોરડા ગામે વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. વાડી વિસ્તારમાં ઓઘા પૂળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452 તેમજ 9714145373.